સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું જે દિવસે તમારે બેંકમાં જવું છે એ દિવસે બેંક ચાલુ છે કે બંધ. હા મિત્રો, અમુક ટાઈમે તમે વિચારતા હો છો કે આજે આપણે બેંક ચાલુ હશે કે બંધ. હા મિત્રો, તમે ઘરે બેઠા જાણવા માગો છો તમારે બેંકમાં જવું છે, એ બેંક આજે ચાલુ છે કે બંધ, તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું કોઈ પણ બેંકનું તમે જાણી શકશો આ બેંક આજે ચાલુ છે કે બંધ. કોઈ પણ બેંક ચાલુ છે કે બંધ જાણવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપને ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર એપને ઓપન કર્યા પછી અહીંયા સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાની છે. સર્ચના ઓપ્શન પર ક્લિક કર્યા પછી અહીંયા નામ લખીને સર્ચ કરવા છે ઓલ બેંક બેલેન્સ. તમે જ્યાં લખીને સર્ચ કરશો ઓલ બેંક બેલેન્સ ચેક, ત્યારે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. તમે જોઈ શકો છો અહીંયા લખેલ છે check balance all bank balance. તમારા મોબાઈલમાં એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. જુઓ મિત્રો, અહીંયા તમારે કોઈ પણ લોગિન કરવાનું નથી, ના તમારો અકાઉન્ટ નંબર, ના તમારો મોબાઈલ નંબર, ફક્ત તમારી આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. આ એપ્લિકેશન લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, જેવું એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમારે અહીંયા ઓપન પર ક્લિક કરવાની છે. તમે જેવા ઓપન પર ક્લિક કરશો એટલે જોઈ શકો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ભાષા પસંદ કરી લેવાની છે. દાખલા તરીકે આપણે અહીંયા ગુજરાતી ભાષા પસંદ કરી લીધી. એના પછી નીચે સબમિટ પર ક્લિક કરવાની છે. સબમિટ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તમે મિત્રો જોઈ શકો છો અહીંયા ઘણી બધી બેંકો બતાવે છે. જે પણ બેંક વિશે તમે જાણવા માગો છો એ બેંક પર ક્લિક કરી દેવાની છે. દાખલા તરીકે આપણે અહીંયા Bank of Baroda વિશે જાણવા માગીએ છીએ તો આપણે અહીંયા Bank of Baroda ઉપર ક્લિક કરી લીધું. એના પર તમે જેવા ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. અને મિત્રો જુઓ, અહીંયા એડ આવે તો એડને તમારે રિમૂવ કરી લેવાની. તમે જેવા બેંકના નામ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે તમારું બેંક બેલેન્સ ચેક કરો એના પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ ચાર ઓપ્શન આવશે. તો મિત્રો, તમારે અહીંયા આજે બેંક ખુલ્લી છે એના પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં એના પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો આગળ આવું પેજ આવશે. ત્યારબાદ મિત્રો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. ત્યાં ક્લિક કરીને મિત્રો અહીંયા તમારે ગુજરાત પર ક્લિક કરી દેવાની છે. ગુજરાત પર ક્લિક કર્યા પછી ઓકે પર ક્લિક કરવાની છે. ત્યારબાદ આગળ આવું પેજ આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા લખેલ છે ઓપન, એટલે કે આજે આ બેંક ચાલુ છે. અને મિત્રો જુઓ, બેંકમાં કયા કયા દિવસે રજા હોય છે જાણવા માગો છો તો તમારે બધી બેંકની રજાઓ ચેક કરો તો અહીંયા ક્લિક કરી દેવાની છે. ત્યાં ક્લિક કરશો એટલે જે પણ તારીખે રજા હશે એ તારીખો અહીંયા બતાવશે. તમે જોઈ શકો છો આ તારીખે રજા હોય છે. તો મિત્રો આ રીતના તમે પણ ઘરે બેઠા જાણી શકો છો બેંક ચાલુ છે કે બંધ. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.